શેનું મોઢું સડાયું છે?
થાકી ગઈ છું, થાકી.
શેનો થાક લાગ્યો તને?
ફરવા ગયા તા એનો.
આ તો ના જવાય ને, કોઈએ કંઈ તને કંકોત્રી નહોતી લખી?
એ ફરવા તો જાય ને.
આ તો બે બાજુ ના બોલાય, ફરી ફરીને પછી આવીને થાકી ગયા થાકી ગયા કર્યા રાખો તી.
હા, તમને ના લઈ ગયા ને એટલે તમે આવું જ બોલો, બાકી તમે ગયા હોય ફરવા ને તમે થાકી ના હો તો અમે આવું કહીશી?
સાનમની કપડાં ધોને હવે.
એમ ના થાય કે હું થાકી ગઈશ તો હું કપડાં ધોઈ દઉં.
મારા હાટું ગઈ તી ફરવા કાંઈ?
હા બસ જો ઈ જ ખટકે છે, ફરવા ગઈ ને ઈ જ. હાલો અમારે જ કરવું જોહે.
લ્યો બોલો, એ કપડાં ધોઈ દો કઈ નવરા લાગી અહીંયા. તો ના જવાય ને, કોણ કહેતું તું જવાનું? તો તો પટપટ પટપટ ઉપડી ગઈ તી. મારી દીકરીને ફોન. હા દીકરી, શું થયું? બોલ બોલ. લે તું ફરવા ગઈ તી એમ ને? હા તી સારું કહેવાય, લે સારું ફરવું તો જોઈએ ને અત્યારે. ઓહો થાકી ગઈ એમ? હાથી વાંધો નહીં, તો આવતી રહે ને એમ આવતર એમાં શું હોય, થોડાક દી રોકાઈ જાય એટલે થઈ જાય તારા આરામ. હા તો તારે કહેજે નહીં, ગગલો તેડી જાહે. એ મારી દીકરી આવે.
શું? એક તો પહેલી વાત, ગગલો કાંઈ ડ્રાઈવર નથી, જ્યાં હોય ત્યાં તેડવા જાય. અને બીજી વાત, તમારી દીકરી ફરવા ગઈ હતી અને થાકી ગઈ તો કહેવાય ને ત્યાં જવાની હું જરૂર હતી, તો તો કે ના ના આવતી રહે ને અહીંયા તો અ, થઈ જાય આરામ. હા તો હું વહી જાઉં છું મારા માવતર આરામ કરવા.
અરે એમ ના હોય હવે.
બોલો લ્યો, દીકરીને વહુને બધું જુદું જુદું હોય છે કા?
હા વઈ જા વઈ જા જા, તાર માવતર જાવ ને હાલતી થા જા.
પાકું ને?
આ હાસે વઈ જાહે. આવો નક્કી ના કહેવાય, વરી વઈ જાહે ને મારી દીકરી આવશે તો કામ કોણ કરશે? ઓલી તો હારી કંઈ કરતી નથી. અરે એમ નહીં, આ તો મસ્તી કરું છું. ના ના તાર નથી જાવું ક્યાંય, તાર વિના ન હોરવે મને.
ઓહો હો, ફાકા ફાકા લોજી બંધ કરો, કામવાળી જોઈએ કામવાળી, વહુ નથી જોતી તમારે. હું જાઉં છું માવતર.
અરે આને તો ખોટું કહેવાય ગયું, મારે ગગલાને કેવું જોઈએ. એ ગગલા છે ને, હે ગગલી જાય છે માવતર, એને કેમ ના જાય, તાર બેન આવે છે તો. હા પછી ભલે ને વહી જાય.
બોલો લ્યો, માવતર આવે છે, થાકી ગયા હતી તે અમે થાકી જ જઈશી, અમે માણસ છીએ કે જનાવર તો સી નહીં. એ ગગલી, કહી દઉં છું તમને, જો મને મનાવા આવ્યા હોય કે માવતર નથી જાવું તો હે ને અહીંથી અહીંથી પાછા વળી જાજો. તને કેમ ખબર પડી ગઈ ગગલી? એક તો છે ને સાગલા વેળા કરો માં, અને મને ખબર જ હોય છે, હું માવતરનું કહું ને એટલે મમ્મી છે ને તમને ફોન કરે કે ગગલીને સમજે. તમને તમારા દીકરાને એમ જ છે ને કે ગગલી તો બુદ્ધિ વિનાની જ છે. ના ના ઝાઝી બુદ્ધિ છે. હું કીધું? અરે ના ના એવું થોડાક સમજતા હોય અમે કઈ. તું થોડાક દી પછી વહી જાજે ને. હા અત્યારે તો કાલાવાલા કાલાવાલા એવા કરશે ને નાના છોકરાને જેમ, એને માએ કીધું જ તી સમસા તેમાં. એક શરતે ના જાઉં, મારા જેટલા કપડાં છે ને એટલા મમ્મીને કયો ધોઈ દે. અરે એવું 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 હું આપ્યું, એ થોડાક ધોવે. હા તો હું થોડીક રોકાવ, જાવ જ ને માવતર ડનિયા. હારું હાલ એકવાર વાત કરું છું, પણ આશા તો ના જ રાખતી કે ધોઈ દે હે. જો તમને ખબર જ છે તમારી માની બધી. હા પણ મને ખબર જ હોય ને જેવી તેવી તો કે કરશે કે નહીં કરે એ. પેલા પૂછી આવો તો ખરી. હજી એક ઓપ્શન છે, એને આરા થતી હોય ને તો કેજો એની દીકરી આવે ને એને ધોવા બેહાડવાના. અરે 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 એ તો એનાથી અઘરું કામ સોંપી દીધું. હા બાકી હું જાઉં છું. ધમકી ધમકી તો જો દે, ધમકી નથી વાત થાય છે, બરોબર છે? હારું હાલ વાત કરું હું. ગગલીને કેને ડોકાઈ જાય કીધું હશે ને માએ. હમ કાંઈ નથી રોકાવું મારે તો. એ મમ્મી
નથી જવાની ને ગગલી, તે સમજાવી દીધી ને?
એ પણ સાંભળ તો ખરી હજી.
હા બોલ બોલ હાલ.
એને એમ કીધું છે કે તમે કપડાં ધોઈ નાખો ને તો એ નહીં જાય.
અત્યારની હોવને કાંઈ ભાન પડે છે બોલો, મોઢે મોઢ કહી દીધું આમથી.
મોઢે મોઢ ક્યાં કીધું? મને કીધું ને મેં તમને કીધું. હી હી.
આ તું એની હારનો સો હાવ હાવ એના જેવો જ થતો જાસ.
હા તો એને જેવો જ થતો જાઉં છું જો.
હું કાંઈ નથી ધોવાની.
એ વોશિંગ મશીન તો ઘરમાં છે, પણ આવે અમે ગયા તા ફરવા તો નવા કપડાં છે તો ધોવા જોહે.
તું દોઢો થામાં, મને બધી ખબર પડશે. જી હોય બાયડી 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 જ કરતો હોય તું એ.
એ તો એમ કીધું છે કે દીદી ધોઈ નાખશે ને તોય હાલશે.
એન મારી દીકરીને કામ ના કરવું પડે, થાકી ગઈ છે ફરી ફરીને, એટલે તો અહીંયા આવે છે ને અહીંયા આવીને કામ કરાવવું એને એમ.
હા મમ્મી આ બરાબર હો, ગગલીને જાવું છે તો ના પાડસ, નહીં આવે તો વાંધો નહીં.
હા પણ હવે ગગલીને તો શું અહીંયા કામ હોય, હું કરાવતી હોઉં ને બધું.
આ હા હા દેખાણું મને અત્યારે પરદેરા ના પાડી દીધી. કે આપણે દીદીને કે કામ હોય ને તૂટી નથી પડતું, એકલી ને એકલી રહેશે, જીજાજી વહી જશે આખો દી.
હા પણ એટલે જ ને એકલી હોય તો કામ હોય ને એને.
હા તઈ બહુ તૂટી પડે છે.
જો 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 બાયડી આમે તો છે ને બેનને નીસી પાડે છે આ તો.
અરે વાત થાય છે.
ના હું એ કામ નથી કરવાની અને મારી દીકરી કામ નથી કરવાની, એને રહેવું હોય તો રહે ને જવું હોય તો જાય.
પાકું ને તો હવે પછી મને કહેવા આવતા નહીં હો કે ગગલીને કેમ આવતર ના જાય.
હમ, ઊભો રહો હવે એકવાર વિચારવા દે મને.
વિચારી લ્યો નિરાય તો તમે તમારે હોને. લે કાં બોલાવ્યો તે મને? એન બધા કપડાં છે ને એ લઈ આવો, તમારા જી મેલા બેલા હોય ને ઈ. લે મમ્મી માની ગયા કપડાં ધોવાનું. એ ગાંડાની જેમ દાંત હું કાઢસ વેખલી. એ દાંત નથી કાઢતી, દાંત કાઢે તો બોખી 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 થઈ જાવ ને. હા પણ બોલ ને, ઈ આ જન્મમાં કોઈ દી માને, એના માટે તો મારે બીજો જન્મ લેવો પડે. હા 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 તારી વાતું ને તું બે ઊંચા આસમાનો ઉપર. ઈ ગગલીની વાતો એવી જ હોય. પણ થયું હું તને મારા કપડાં કામ મગાવસ મેલા? તું તો ધોવાની નહોતી ને થાકી ગઈ હતી ને એવું બધું કહેતી હતી ને મમ્મીને ધોવાનું કીધું ને બેનને કીધું ને. એ તો ખાલી મસ્તી કરતી હતી અને તમારી પરીક્ષા લેતી હતી કે તમે કયો છો કે નહીં. તમે તો કીધું પણ તમારા મમ્મીએ ના જ પાડવાના હતા, એ તો મને ખબર જ હતી. એ ભગવાન, તો ખોટે ખોટો હું મને મોકલો. ખાલી વાત કરવા, બાકી ધોઈશ તો હું જ, મને ખબર જ હતી. આ તો ખાલી મેં કીધું હાલ ને બે ઘડી મજાક કરું ને કરવા આવું બધાને એમ. હી, મજા આવી ને તને? હા વારો દીદીને તેડવા જવાના છે. એ તો હાલ થોડીક વાર રાહ જો, પછી જ કરું કા કપડાં ધોવાનું, એટલે આવીને કરાવશે એ. અરે એટલે એમ નહીં, અત્યારે નહીં, હજી થોડીક વાર પછી. હા ઢાકો ઢાકો, તમે તમારા બેનનું ઢાકો, નહીં ધોવડાવું ભાઈ એની પાસે, ધોઈ નાખીશ હવે. મારે હવે ડાબા હાથનો ખેલ છે. હા હા ડાબા હાથનો ખેલ છે. બોલો તો આટલી લપ હું કરી ખબરથી અત્યાર સુધી મોટું ચડાવ્યું ને એમ આવતર જાવું હે રામ ને તેમ ને ફલાણું ઢીકણું. બસ મને મજા આવી એટલે કરી. હવે કાંઈ મેરી મરજી, મેં ચાહે વો કરું, મેં ચાહે એ કરું, મેં ચાહે વો કરું, મેરી મરજી. આવડતું તો ગીત છે નહીં, મંડી સો ઉલારવા. સમજાઈ ગયું ને તમને? બસ તો પછી હવે હાલો ફટાફટ કપડાં ધોઈ નાખ. એમને ધોઈ નાખું, લઈ આવો તો ખરી. આખી સુટકેસ જ લઈ આવો કા તું કાઢ લેજે એમાંથી. એ હવે એટલું તો કરી દ્યો, કાઢીને તો દઈ જાવ. બોલો લ્યો, મા દીકરો બે હરખા છે આળસુડા. હાલ દઈ જાવ. હાલ ગગલી, ધરમના કામમાં ઢીલ ના હોય. જો કે કપડાં ધોવાનું કઈ ધરમ બરમનું કામ છે નહીં, પણ આપણા કપડાં ધોવાય એટલે આપણું ધરમ જ થયું ને. હી.
આ લે હાલ, માંડ માંડ ઉપડું, માંડ માંડ અહીંયા પોસાયડું. આ હા હા, બોલો લ્યો, હજી તો ઉપાડવામાં ફાફા પડે છે. મારે તો આટલા કપડાં ધોવાના છે, ધોવાના. આપણે બધા ના ધોતી, અડધા નાખ દેજે મશીનમાં. નથી બહુ મશીનમાં હાલે, બધા નવા કપડાં છે ને એટલે. અને મશીનમાં નાખત ને સોકડીમાં જ ધોઈ નાખત, મને સોકડીમાં જગ્યાએ નથી એટલી, આટલા કપડાં હમાય એટલે. એટલે પછી મેં હાલે બાથરૂમમાં જ ધોઈ નાખું. એ તો વાત સાચી છે, સોકડી નાની હોય એટલે પણ નાખી દેજે ને બધા એવા ઓલા હોય ટુવાલિયા ને એવા બધા નાખી દેજે મશીનમાં, કાંઈ ધોવા નથી હવે આઈથે. હા, એવા તો નાખી દીધા, એ વિનાના જ આ બધા એ છે. અ, આપણા કપડાં જે હતા ને નવા નવા એ જ. હારું હાલ, ઠીક લાગે એમ કરજે, હું તો જાઉં છું. હા, તું તો હોય જ જા ને, તારે શું છે? તારે કઈ કપડાં તો ધોવાના નથી. લે લે લે, હાથે કરીને પોતે જ એમ કેસ મારે ધોવાશે અને પાછી પાછું ધોવા થાય ને તો મને આવું કહેશે. બોલો લ્યો. ના, મને તું મને પેલા કહી દે, આ મસ્તી કરસ કે પછી સિરિયસમાં છે? હા, મારે કામ કરવાનું થયું, બધું એવું થાય એટલે તમને બધું મસ્તી લાગે. એટલે તારી અંદર બે બે ગગલી છે, બે ગગલી. હમણાં પાંચ મિનિટ પહેલા તો એવી એવી ઉલારતા મારતી મારતી કહેતી હતી હું ધોઈ નાખું, નહીં તો ખાલી મસ્તી કરતી હતી. એ જ સેકન્ડે પાછી હવે બદલી ગઈ. હા, બે ગગલી ને બધું આવશે હવે તમારે. મારે આટલા કપડાં ધોવાના, સ્ટાઈલો કરવાનો છે એટલે. એ સાંભળ તો, અહીંયા હાલ તો, અહીંયા હાલ તો, એક ભૂત આવ્યું, ભૂત આવ્યું. ક્યાં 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 છે ભૂત? હમણાં છે ને હું થોડીક વાર પહેલા છે ને ગગલીના ભૂત હારે વાતું કરતો હતો. આ તમને મજાક પૂછે ને, કરી લ્યો, કરી લ્યો, હાલતા થાવ, જાઓ. એટલે હાસુ કે મસ્તી કરો કે સિરિયસ છો? હી હી, મસ્તી જ કરતી હતી, મસ્તી. મને તારી ખબર જ હોય ને, તો હું કામ બી ગયો તો? લે, તને મનાવી તો પડે ને. આ હા હા હા, સારું હાલ, કંઈક ખાવાનું મગાવી દેજો, આજે હું કંઈ રસોઈ નથી કરવાની હવે. આ હા હા, બોલો લ્યો, કપડાં ધોઈને માણસો રસોઈ ના કરે. એટલે ટાણું મળશે તો કરી જ દઈશ, કે મને કંઈ આરામ નથી હો. આ તો ટાઈમની વાત છે, તમને બધાને ભૂખ લાગી હોય તો. તમને બધાને તાર કંઈ ઉપવાસ છે? એવું હોય કે કપડાં ધોવા હોય તો ઉપવાસ હોય? ના રે ના, અમારે તો હાલે, હું હોય કે ના હોય કે મોડું થાય કે વહેલું થાય. હારું હાલ, તું કપડાં ધોઈ નાખ. બાપલિયા, કેટલા કપડાં છે, કેદી ધોઈ રહીશ. હાલો બે કપડાં ધોવા. रुख जिंदगी ने मोड़ लिया कैसा, हमने सोचा नहीं था कभी ऐसा। એટલે હું દુઃખ પડ્યું તને? કાંઈ નહીં, આ કપડાં ધોવાનું, બીજું કાંઈ દુઃખ નથી મને. તું તાર જા ગગલા. તો બરાબર, કર દુઃખ મેડી મારી તો કર બાપલિયા, ધોતું રહેવાય કંઈક કંઈક કપડાં, બાકી તો છે ને આમાં ઘરમાં કંઈક થઈ જાય એમ છે. હાલો હું કઈ આવીએ. હાલો ઓલા જલપાબેનને કહું, અમે ફરવા ગયા હતા, લટોડી પટોડી હારી બધે મને કહેતી હોય. એ જલપાબેન, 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 એ એ શું કરો છો?
કાંઈ નહીં, જો કપડાં હુકું છું.
હું કપડાં સુકવા જાય આવી. અમારે તમારે જાય મારા હાથે ધોવા પડ્યા હતા બધાય, નવા નવા કપડાં હતા ને તે આમ ફરવા ગયા હતા. તમને ખબર છે સિમલા ને મનાલી ને બધે?
હે, શિમલા મનાલી લઈ ગયા હતા તમને મારા ભાઈ?
હકનતી ના લઈ જાય લે, તમે ફરવા જાવ તે અમ ના જાય.
અરે એમ નથી કહેતી, આ તો મેં કીધું કંઈ વાત નહોતી થઈ ડાયરેક્ટ એમ.
તે અમે ને પછી કવિતા ભાભી ને બે ગયા હતા, એટલે મીન્સ કે સારે ગયા હતા એમ બે કપલ.
આલે લે, કવિતા નથી મને કહેતી તમે બધા હારે ગયા હતા, અમને કીધું હોત તો અમે આવત.
એટલે એમાં એવું હતું ને, આગલે જ બે પ્લાન થયો ને ફટાફટ અમે જઈ આવ્યા એમ.
સારું તે બહુ સારું લ્યો, મારે કપડાં સુકાઈ ગયા, હું જાઉં.
કાંઈ નહીં, હાર્યો કપડાનો ઢગલો પડ્યો છે, કાંઈ હુકવાના નથી. સાંભળવું નહોતું એટલે, સંભળાય એમ નહોતું એટલે. તું પટ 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 કહેતી હોય અમે એમ ગયા હતા ને અમે તેમ ગયા હતા, તો પછી અમારું સાંભળવું પડે. અમને કઈ શોખ ના હોય, બાકી અમે ના કઈ કોઈ. આપણે હું આપણે તો કપડાં હુકીને ભાગીએ, બરોબર છે ને? શું થયું ગગલા, પછી રસોઈ કરવાની છે કે તમે લઈ આવશો? તે હજી કઈ કર્યું નથી તમે બે. હું તો કપડાં ધોતી હતી લે.
હા તો મને કહેવાય ને, હું કરી નાખત.
હું કાંઈ બીજા દેશમાં તો કપડાં ધોવા ગઈ નહોતી, આ ઘરમાં જ ધોતી હતી ને, તો તમને ખબર હતી ને કે બપોર થઈ જાય, કપડાં વધુ હે તો તો કરી નખાય ને.
હા, પણ એકવાર મને કહી દેવાય ને તો કરી નાખત, મને કઈ આરો નથી.
ગાડા એકની હારે હશે, બાકી તો કંઈક શાક બાક તો સુધાર લીધું હોત, બાકી હું કરી નાખત વઘાર તો પછી.
હા, તઈ મારા આરોહની તને ખબર હોય.
આ તે લોકોના એટલા વરસ થયા તે હોત ખબર હોય ને. એ લોકો બાધો માને હું લઈ આવું છું બહારથી. હવે વાત ઈ છે જ નહીં, હું હમણાં કરી નાખીશ, અડધી કલાક મને આપો. પણ વાત ઈ છે કે મને ખોટું કેમ કહો છો?
લે, આમાં ખોટું હું કીધું? મેં એમ જ કીધું કે કીધું હોત તો કરી નાખત.
તમને ખબર તો હતી ને કે આમ શું કહેવાય, મગજ નહોતું.
હા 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 હા.
હવે છે ને દાંત આવે છે આને.
દાંતે ના કાઢવા મારે.
કાઢો ને, કાઢી કાઢીને બોખા થઈ જાવ, મને શું છે?
આ હા, પછી ખીસડીયું તારે જ બનાવી દેવી જોહે.
એટલું બંધ થાવ ને બે, ન હવે છે ને બે ભૂખ્યું હુઈ જાહો. મને લાગી હે ભૂખ કપડાં ધોઈને.
આ હે, લાગી હે ભૂખ તો કહું તો શું કે પેલા સવારથી કહી દેવાય ને કે મમ્મી, હું કપડાં ધોવા બેહું છું તો રસોઈ કરી નાખજો.
હા, તમે તો રહ્યા ને ઘોડિયામાંથી આવો છો એટલે કેવું પડે તમને કે આમ કરો ને તેમ કરો ને.
હે ભગવાન, તારી એ લપ કરવી ન કામીશ.
હા, તો કરો જ માલક, બરાબર છે. હાલો ગગલા બાયણે જમી આવીએ.
ઘરે લઈ આવો, બાયણે ન થાવું મારે.
હા, તો તમે ના આવતા, અમે જઈશું, તમારું પાર્સલ લેતા આવશું.
આવું છું હું કામ ના આવું?
કાચીડા કરતા રંગ તો તમારો વધારે બદલે. બોલો, હમણાં નહોતું આવું ને આવું છું. અમને બેન એકલા નથી જવા દેવા.
એવું નથી, આ તો ઘરે લઈ આવો તો ઘરે ખાઈ લઈ એમ.
હા, વળી ગગલી ત્યાં જઈને વધુ મિષ્ટાન ખાઈ લે તો.
જા ને ભાઈ હવે.
પૈતું તમારા બેનું હવે તો આપણે આપણા મિત્રો હારે વાતો કરી લઈએ એમ, તમારા બેનું પૈતું હોય તો. હા, હાલો હાલો, કરી લઈ.
એ ઊભા રહેજો મિત્રો, યાર વાતું કરો એ પહેલાં કહી દઉં, મેં રસોઈ બનાવી નાખી હતી. આ તો છે ને ગગલીએ સવારે મારી મસ્તી કરી કપડાં ધોવામાં, એટલે મેં એની મસ્તી કરી હતી. હી હી.
એ એવું હતું હાવ?
હા.
હારું હાલો, તો મિત્રો હારે વાતો કરીને જમી લઈ બસ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.